આપણું જીવન ચક્ર જ કુરુક્ષેત્રનું મેદાન છે. ભગવદ્ ગીતા સાર ગઈકાલે આપણે અધ્યાય ચોથાની વાત કરી. ચોથામાં આપણે એક નાનકડો જ વિડીયો બનાવ્યો હતો, કાર્યની નિપુણતા, એટલે કે દિવ્ય જ્ઞાન કાર્યની નિપુણતા સાથે સંકળાયેલું છે. એ સંદર્ભમાં આપણે આગળ વાત કરીએ છીએ. અને આગળ વાત કરતા પહેલા કૃષ્ણ ભગવાનને તો યાદ કરવા જ પડે, ગીતાના સર્જક છે, એને યાદ કરી આગળ વધીએ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. આપણે અગાઉ વાત કરી હતી, આત્મા સો પરમાત્મા પિંડે સો બ્રહ્માંડે. આપણું શરીર છે એ બ્રહ્માંડનો એક અંશ છે, બ્રહ્માંડનો અંશ છે. બ્રહ્માંડમાં જેટલા જેટલા તત્વો છે બધા તત્વો આપણા શરીરમાં છે. બ્રહ્માંડમાં વાયુ સ્વરૂપ છે, એ વાયુ સ્વરૂપ આપણા શરીરમાં સમાયેલું છે. પણ પ્રકૃતિએ એ વાયુને જુદા જુદા સ્વરૂપે કાર્ય કરવા માટે એના જુદા જુદા વિભાગ પાડી દીધા છે. દરેક વાયુ દરેક પોતપોતાનું કાર્ય કરે છે અને આપણા શરીરને સંચાલન કરે છે. તો આ વાયુ, બ્રહ્માંડનો વાયુ જે આપણા શરીરમાં છે, એના પાંચ પ્રકાર, એના સ્થાન ક્યાં છે શરીરમાં અને એનું કાર્ય શું છે એ જ આપણે અહીંયા વાત કરીશું. શરીરમાં પાંચ પ્રકારના વાયુ છે: પ્રાણવાયુ, અપાન વાયુ, સમાન વાયુ, ઉદાન વાયુ અને વ્યાન વાયુ. સૌથી પહેલી વાત કરીશું પ્રાણવાયુ, જે આપણા શરીરને ઓક્સિજન પૂરો પાડે છે, જેનું સ્થાન આપણા હૃદયમાં છે, હૃદયમાં છે.
અને પ્રાણવાયુ જ્યારે લેવાનો બંધ થઈ જાય અથવા તો પ્રાણવાયુ જ્યાં સુધી આપણે લઈએ છીએ ત્યાં સુધી આપણું શરીર ટકી રહે છે. ત્યાર પછી એક મૃત્યુનું અવસ્થા આપણી આવી જાય છે. તો પ્રાણવાયુ હૃદયમાં છે. આપણા શરીરમાં શ્વાસોશ્વાસ, શ્વાસ લેવાનું અને શ્વાસ કાઢવાનું કાર્ય કરે છે અને આપણા જીવનને ટકાવી રાખવાનું કામ કરે છે. અને આ સાથે સાથે એક અપાન વાયુ સાથે ભળી અને અન્નને પચાવે છે. બીજો વાયુ છે અપાન વાયુ. અપાન વાયુ છે એ શરીરમાં નાભી કેન્દ્રથી નીચેના ગુહ્ય ભાગોમાં છે, જેનું આપણે કાર્ય કહીએ એટલે કે આંતરડા અને એ વિસ્તારમાં આખો સમાયેલો છે, એનું સ્થાન ત્યાં છે અપાન વાયુનું. ખરેખર અપાન વાયુનું સ્થાન જોઈએ તો આપણા આંતરડાઓ અને પાચન તંત્ર સાથે સંકળાયેલું છે. અને અપાન વાયુનું કાર્ય અન્નને પચાવવું, પચાવેલા અન્નમાંથી જે રસ છે એ જુદો જ વાયુ લઈ જાય છે, પણ એ નહીં પચેલો ખોરાક છે એને મળ વાટે બહાર કાઢે છે અને પાણી છે જે વધારાનું પાણી છે એને મૂત્ર વાટે બહાર કાઢે છે. અને આ રસ છે એનું જે આપણા શરીરમાં તત્વો છે, જે ખોરાકના પાચક તત્વો છે, એમાંથી એક રસ ઉત્પન્ન થાય છે, એના વીર્ય સ્વરૂપે રૂપાંતર કરે છે. અને જે આપણી પ્રકૃતિના નિયમ મુજબ પ્રજનન એના ભાગરૂપે છે, એના મહત્વના બીજ રૂપે છે. તો અપાન વાયુની વાત આવી. હવે સમાન વાયુ ત્રીજો છે. તો સમાન વાયુનું સ્થાન નાભીમાં છે અને એ એ આપણાની સાથે સંકળાયેલો છે. એટલે અપાન વાયુ અને સમાન વાયુ બંનેને જુદા પાડી શકાતા નથી, કારણ કે અપાન અપાન વાયુ છે એ ખોરાક પચાવવાનું કામ કરે છે અને સમાન વાયુ છે એ પચેલા ખોરાકમાં જે કંઈ તત્વો છે, સત્વો છે, એને શરીરમાં જુદા જુદા અંગ સુધી પહોંચાડે છે, એને વિતરણ કરે છે. વિતરણ વ્યવસ્થાની પાસે છે. આયુર્વેદિકમાં આના વિશે ઘણું લખ્યું છે અને ઘણું વાંચવા જેવું પણ છે.
અને એ વાંચીએ તો અને સમજીએ અને એ પ્રકૃતિ એના નિયમ મુજબ આપણે જીવીએ તો આપણે ક્યારેય દવાખાનામાં જવું ન પડે, અથવા તો આપણને વૃદ્ધાવસ્થા સુધી રિયલાઇઝ આપણે એને ફીલ ન કરવું પડે, વૃદ્ધાવસ્થા આપણે અનુભવવી ન પડે. સારી અને તંદુરસ્ત અવસ્થામાં જ આપણે પરલોક જઈએ. પછી વાત આવી છે સમાન અને ઉદાન વાયુ ચોથો છે. ઉદાન વાયુને કંઠમાં પણ કહે છે અને ઉદાન વાયુને ઘણીવાર બે નેત્રો વચ્ચે જે સિક્સ સેન્સ કહીએ છીએ ત્યાં પણ એનું સ્થાન વર્ણવ્યું છે. તો ઉદાન વાયુ આપણા શરીરમાં ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે. એ સૂક્ષ્મ શરીરે જ્યારે જીવાત્મા સૂક્ષ્મ શરીરે પ્રવેશે છે અને બહાર નીકળે છે ત્યારે એ યુદા ઉદાન વાયુ એના મૂળભૂત સ્વરૂપે કામ કરે છે. ઉદાન વાયુને શરીરમાંથી આત્માને બહાર કાઢી શકે છે, સાથે સાથે પરદેહ ગમન પણ કરી શકે છે. એ જ ઉદાન વાયુનું ખૂબ અગત્યનું કાર્ય છે. એટલે સાધકો છે એ ઉદાન વાયુનું સાધના કરે છે અને એ સાધનાથી એ પરમ તત્વ પરમ તત્વને પામી શકે છે, પરલોક પામી શકે છે, આધ્યાત્મિક રીતે ઉચ્ચ સ્થાન પામી શકે છે. અને છેલ્લે આવે છે વ્યાન વાયુ. વ્યાન વાયુ તો કે વ્યાન વાયુ આખા શરીરમાં ફેલાયેલો છે, આખા શરીરમાં ફેલાયેલો છે. એ ખરેખર જોઈએ તો સંકોચન પણ કરાવે છે અને વિસ્તાર પણ કરાવે છે, અને આની ભાષામાં આ કુંચન એવો શબ્દ વાપરે છે. દાખલા તરીકે આપણી વેઇન છે એ વેનનો સંકોચાવે પણ છે અને એ વેઇનને પાછી ફૂલાવે પણ છે, અને એના માટે બ્લડ સર્ક્યુલ એનાથી બ્લડ સર્ક્યુલેશન ફરે છે. તો આ પાંચે પાંચ પ્રકારના વાયુઓનું સ્થાન છે. પ્રાણાયામ દ્વારા આપણા શરીરના ઘણા તત્વો ઉપર અંકુશ મેળવી શકીએ છીએ. પ્રાણાયામમાંથી પૂરતા શ્વાસ લઈએ, પૂરતા શ્વાસ બહાર કાઢીએ, શરીરની તંદુરસ્તી વધે છે, બ્લડ સર્ક્યુલેશન પણ વધે છે, બ્લડ સારી રીતે શુદ્ધ પણ થાય છે. અને પ્રાણાયામથી સ્થિર બુદ્ધિ છે. એ પ્રાણાયામમાંથી આપણે યોગના સાધકો પ્રાણાયામને ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને પ્રાણાયામથી સ્થિર બુદ્ધિ પ્રાપ્ત થાય છે. અને જેને પાસે સ્થિર બુદ્ધિ પ્રાપ્ત થઈ છે એને કોઈ જાતની લોભ લાલચ રહેતી નથી, સુખ દુઃખ બંને સરખા લાગે છે અને આ સાધકને ઉચ્ચ ભૂમિકા ગણી શકાય. પણ આ બધાને અંતે જે ઓમ છે, જેની હું સાધના કરું છું, એ સાધનાથી તમામ વાયુઓ ઉપર અંકુશ મેળવી શકાય છે અને એ સાધનાથી બ્રહ્માંડના જ્ઞાન સુધી આપણે પહોંચી શકીએ છીએ, બ્રહ્મ જ્ઞાન પણ મેળવી શકીએ છીએ, દૈવી જ્ઞાન પણ મેળવી શકીએ છીએ. તો મિત્રો, એક આ ફિલોસોફીનો વિષય છે, પણ એક નાનકડી બાબત સમજવી જોઈએ. અને વાયુને, શરીરમાં રહેલા વાયુને ક્યારે એને પ્રત્યે એનો બે ધ્યાન રહેવું ન જોઈએ. બહુ અગત્યના વાયુ છે અને એનાથી શરીરનું સંચાલન થાય છે. આભાર. અધ્યાય ચાર દિવ્ય જ્ઞાન આપણે અહીંયા પૂરું કરીએ છીએ. આવતીકાલે પછીના અધ્યાય ઉપર જઈશું. ત્રણ અને પાંચ પૂરો થયો, આ ચોથો પૂરો થયો. હવે પછીના અધ્યાયની શરૂઆત કરશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.